બસ હવે બસ આમ છતું.
હાલ હાલ દેખ બાજી હાલ.
મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર Vlog વિડીયોમાં. વાગી ગયા છે સવારના 10:30. આપણે મસ્ત મજાનું પૂજા પાઠ કરી લીધું, મંદિરે જઈ આવ્યા અને જો આવ્યા છે ઘરે મહેમાન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
હું ખબ ખબ કરતા ધોઈડા આવો. મામા ફૂઈના છે બાંધીને તો ખાવાનું પચે નહીં. ખાવા ઉપરથી યાદ આવ્યું, મારે છે નોરતા. અને જો આગળની ક્લિપમાં નોરતાના આગલા દિવસની ક્લિપ છે, મારી મમ્મી રડે છે. શું કામ રડે છે ને એ તમે જરાક જોતા આવો. ત્યાં સુધીમાં હું છોકરાઓને જવાનું છે સ્કૂલે, એટલે એના હાટું નાસ્તો બનાવી દઉં, ટિફિન બનાવી દઉં, પછી તમને મળું. કેમ આવું દુઃખ પડ્યું મમ્મી?
આ દુઃખ બધાને હોય, જેને પૂછીને આ દુઃખ હોય જ.
હે, આવું દુઃખ શું છે?
જેને ગમે ને ઘેર ઘેર પૂછજે.
આવી કેમ રડસ?
આ દુઃખ છે ને કોઈને કહેવાય એમ નથી પાછું, કોઈ ના કહેવાય આ દુઃખ જ.
એવું છે? કેમ નાના બાપા યાદ આવ્યા?
આમ જેનું નામ લો એમ હાલે એમ છે એને અમે આવા વાલા અને ચોથા રાખવા પાછા
હકીકત આવી છે કંઈક. પાણીપુરી કરે ને એટલે એક તારા મમ્મીના ભાગમાં રસોઈ છે એટલે ઈ રૂંગા આવતા હે થોડા.
ભેગા ફરી જાય
બરાબર ને, ઈ રૂંગા આવે
કે એ કબૂલ ના હોય. રૂંગા ડુંગળીના જ વાત રાખવાનો હોય.
કોથરા ને કૂતરો જાણે.
ઈ હું હે તને કેવા.
કમેન્ટ કરીને કેજો કોઈને ખબર હોય તો. તો આવી જાઓ બધા મસ્ત મજાની પાણીપુરી ખાવા. ખુશીબેન કીએ તો.
આવો આવો, અમે બધી વસ્તુ ઘરે જ બનાવીએ, લોભ નથી પણ હું શીખું છું.
હમ હમ છોકરાએ નાસ્તો કરી લીધો ને હજી અહીંયા આરો છોકરા ભાઈ તને ને સુમિતને ખવડાવ્યું, ટિફિન ભરી દીધું, હવે નિશાળ ભેગા થાવ.
મૂકી જા.
મૂકી હજી મમ્મી હજી મૂકવા જાવો.
એ ભાઈ, હવે ઘડિયાળમાં જોતા
જોઈએ તો.
વેણું ક્યાં ગયું? એ વેણું, વેણું દેતા, વેણું નથી.
રસોડામાં.
અરે તારી ભલી ઉપર દાતાર ઉપાડ. હાલે, તારે શું લેવું?
મારે જાવું.
આ ઉપાડ.
એ આના.
આવજો.
ડેટકી.
તો વાગી ગયા છે 4:15 જેવું થયું છે. હમણાં તો નોરતા રહું છું ને તે જમીન હુઈ જાઉં, ઉઠીને વળી ફરાળ કરું, કેમ કે બે ટાઈમ ફરાળ ઉપર ઉપવાસ ઉપર નોરતા રહું છું. ને Navratri સમય છે ને મમ્મી એમ કે ઘારિયા હોય એટલે નીંદર બહુ આવે છે. મસ્ત મજાની 2.5-3 કલાકની નીંદર કરીને જો હવે કામ. તો ચાલો હવે મસ્ત મજાનું કામ કરી લઉં. હું વાસણ ચડાવી લઉં અને વાસણ ઉટકી લઉં અને મમ્મી કચરા પોતાને એવું કરે, ફટાફટ કરી લઉં, પછી રીલ બનાવી એટલે રેડી થવું છે. આ તો સવાર માથું ધોયું હતું ને તે પછી જો અંબોળો વારી લીધો. ભૂજ કાઢવાનો ટાઈમ નથી મળ્યો, ટાઈમ નહીં, જમીન સુઈ ગયો એટલે બીજું કોઈ ખાસ કામ નહોતું. પણ ઓલું કહે ને કે હમણાં નીંદરાડી થઈ ગઈ, આરોગડી થઈ ગઈ છે. ચાલો ફટાફટ કામ કરી લઉં પછી તમને મળું.
પપ્પાની બેન. ચાલો આવ્યો તો જો ભાગી ગયા છે સાંજના કંઈક 6:30 જેવું, જોઈને જ કહું છું 6:30 જેવું નહીં, 6:30 જ વાગ્યા છે. અને મસ્ત મજાનું રેડી એટલે થઈ છું. આમ તો હું રેડી થવામાં ફૂલ ઓન આરહુડું, આમ દુનિયામાં મારા જેવું તૈયાર થવા બાબતે આરહુડું માણસ તમને ગોતવા જાવ ને તોય ન જડે. પણ અત્યારે રીલ બનાવી હતી ને એટલે મસ્ત મજાની રેડી થઈ ગઈ. અને હવે છે ને રસોઈમાં તો ફરાળ છે મારા મમ્મીને, એટલે વિચાર છે કે ગોકુલનગર થોડુંક કામ છે ને તો એ પતાવતી આવું અને મમ્મીને એક બે વસ્તુ લેવાની છે તો લઈ આવું અને પછી તમને મળું. જો આ ડબરામાં શું છે ખબર? શું છે મમ્મી?
કોથળી ખાલી. અરે દેખાડો હું છે. આ કચરો આમાં મૂકી દીધો આરતી એમ.
ફોતરા છે. મેં નહીં તે અમે છે ને હમણાં એક બે જ કામ કરી, ખાઈ લઈ અને હુઈ જાય.
આંખ લાલ થઈ ગઈ નીંદ.
આવું હક મમ્મી, તમે વિચાર કર.
ભગવાન હજી જાજુ સુખ દેજો.
પછી મમ્મી આ દરવાજામાં નહીં આવો
કે જાડી ના થાય
એવું છે, રાડું નાખી આવું. આપણે હા પાડી હોય તો ના પાડી શકીએ.
થેલીનું નથી.
હા એ સાચી વાત છે. બીજું કઈ? હાલો તો મસ્ત મજાનો છે ને ખારા બી હતા, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. હવે છે ને હું થોડુંક વોક કરી લઈશ, હાલી લઈ. બાકી
પછી ખાઈ લે, પછી ખાઈને હાલી લે, હાલી ખાઈ લઈએ.
કાંઈ વાંધો નહીં. પતલી લાગુ તો કોકને એમ કેવા થાય ને મારા મા મને દુઃખ દે.
હાલ રમીએ,
હું રમી Jugar? એ મમ્મી હવે બસ, હવે બસ, આમ છતું
હાલ લે, હાલ લે, બેક બાજી હાલ લે,
મારી પાસે શબ્દ નથી મમ્મી. મારા પપ્પા હોત ને તો બે શબ્દ કેત.
હાલ તો ખરે પછી કેજે.
કોને ને નોરતા આવ્યા પણ જેના Jugar જાતો નથી. મને કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમારે હવે Jugar બંધ થયો કે હજી ચાલુ જ છે. બાકી જો મારા મમ્મીને ફૂલ આમ
એમાં ચાલુ હોય પણ નોરતા બહુ કઈ સાચું કઈ ના.
સાચું કયું પોલીસ વાળા સીધા મોરે મોરો થઈ જાય. વળી મારા કમેન્ટ વાંચીને કોઈક પૂગી જાય એટલે કોઈ કમેન્ટમાં કહે નહીં, પણ બને તો કહેજો. હાલો હવે અમે બે બાજી કરી લઈ પછી તમને મળું.
ફરાળ મસ્ત મજાનો રેડી છે ફરાળ. અને હા, મમ્મીએ કર્યું છે વેસ્ટમાંથી બેસ્ટ. શું બનાવ્યું મમ્મી?
રાજગરના લોટનો મોહનથાળ.
રાજગરાનો લોટ. આવું તમે છે ને મારા ઘરે જે બને ને ઈ તમને રસોઈ સમય જોવા ન જડે, બરાબર ને?
બાકી હોશિયાર જોવી છે ક્યાંય જોવા ના
વાહ જી ભૈયા.
તમે તો રીંગણાની રોટલી બનાવી,
ચડે. હો.
કઈ
એટલે રીંગણા શાક ને રોટલી બનાવી એમ.
એ મસ્ત લાગે.
ચાલો, મસ્ત મજાનો ફરાળ કરી લઈ ટકશે.
મોત શું કે.
ચાલો, જમીન પછી તમને બધાને મળીએ. તો જો વાગી ગયા છે 9:30 ને 10. મેં મમ્મીને કીધું હતું કે મમ્મી, આપણે જો અમે જમીને વહેલા નવરા થઈ ગયા હતા, લગભગ 8:45 નવરા થઈ ગયા હતા. મમ્મીએ 9 વાગે મને કીધું, હાલ ને આપણે ગોકુલનગર ગરબી જોવા જાય. મેં તો મમ્મી, 9 વાગે આમ ગરબી ચાલુ થાય ને 10 વાગે આપણે જાહું. 9:15 કે હાલ હવે જાય. એટલે માંડ 9:30 વગાડ્યા અને ક્યારની 15થી 20 મિનિટથી મારું લોહી પીએ છે કે હવે જાય, હવે જાય. માંડ 9:30 વગાડ્યા અને હવે અમે હજી જો એને પન્ના પૈતા નથી મા દીકરાને. ચાલો, કન્ટિન્યુ રહેજો, હું એ તમને ગોકુલનગરની ગરબી બતાવું. અને મારે શું કહેવાય, અમે ચાર બેનું કાકા હતા નહીં અને ચારે ચાર બેનું આ જ ગરબીમાં રહી હતી. તો ચાલો તમને પણ બતાવું.